નમસ્કાર વાચક મિત્રો, બાળ ઉછેરની મૂંઝવણો નિષ્ણાતોની નજરે પ્રશ્ન અને ઉત્તરની શૃંખલા હેઠળ હું છું Jigisha Desai. આવો થોડા પ્રશ્નો અને તેના ઉત્તરો જાણીએ. પ્રશ્ન છે, શંકાસ્પદ પરિસ્થિતિ ઉપસ્થિત થઈ હોય તો બાળકની ગતિવિધિઓ જાણવા માટે ડિટેક્ટિવ કાર્ય કરતી સંસ્થાની મદદ લઈ શકાય? સંતાનના જીવનમાં શું ચાલી રહ્યું છે તે જાણવા માટે મા બાપે ડિટેક્ટિવ એજન્સીની મદદ લેવી પડે એ જ બતાવે છે કે વાતચીત એટલે કે કમ્યુનિકેશનના દરવાજા બંધ થઈ ગયા છે અને સંતાનના જીવનમાં મા બાપનું સ્થાન ભૌતિક જરૂરિયાતો સંતોષવા સિવાય બીજું કંઈ નથી. જન્મથી જ બાળક મા બાપ સાથે પોતાની ખુશી તથા ગમ વહેંચવા માગે છે, સતત મા બાપ સાથે સંવાદ સાધવા માગે છે, પણ ત્યારે કારકિર્દી, વ્યવસાય કે સામાજિક સંબંધોમાં વ્યસ્ત મા બાપ બાળકને સાંભળતા નથી, સમય આપતા નથી. બાળકને મા બાપ દ્વારા સતત થતી રોકટોક સંવાદમાં ઓર બાધારૂપ થાય છે. કિશોરાવસ્થામાં પ્રવેશતા બાળક પોતાના સ્વતંત્ર વ્યક્તિત્વથી પરિચિત થવા માગે છે, પોતાની ઓળખ ઝંખે છે અને તે માટે સંઘર્ષ કરે છે. આ સમયે મા બાપથી દૂર થઈને મિત્રો તરફ ખેંચાય છે. બાળકના વિકાસનો આ સ્વાભાવિક ક્રમ છે, તો જ તે મા બાપની સોડ છોડીને દુનિયા સાથે જોડાય. આ ન સમજનાર મા બાપ પોતાના સંતાન પર વધુ પડતી રોકટોક કરે છે, તેની સલામતી માટે નિયંત્રણો મૂકે છે, પણ તેના કારણો જણાવતા નથી. તે પોતાની સુરક્ષા માટે સક્ષમ થાય તે માટેની સમજ આપતા નથી. તેની સુરક્ષા માટે સીધી વાત કરવાને બદલે તેના ઉપર શંકા કરે છે, જાસૂસી કરે છે. આ તબક્કે સંવાદ લગભગ તૂટી જાય છે. બંને એકબીજાની સામે આવી જાય છે, એકબીજાને સાંભળતા નથી અને સામ સામે ગુસ્સો કરે છે. શરૂઆતમાં મા બાપે શંકા કરવી પડે એવી કોઈપણ પ્રવૃત્તિ ન કરતું સંતાન ધીરે ધીરે મા બાપની શંકાને સાચી ઠેરવે તેવી પ્રવૃત્તિ તરફ વળે છે. મા બાપે એ સમજી લેવાની જરૂર છે કે એકવાર વિશ્વાસનો તંતુ તૂટ્યો તે પાછો સાધવો ઘણો અઘરો છે અને તે માટે સંતાનથી વિશેષ મા બાપ જવાબદાર છે, કારણ સંવાદનો સેતુ તેઓ જાળવી રાખી શક્યા નથી.
મા બાપે એટલું સમજવું જરૂરી છે કે ડિટેક્ટિવ સુધી પહોંચવા માટે તેઓ પોતે જવાબદાર છે. તેઓને એવું લાગે છે કે પોતાનું સંતાન ખરાબ સોબતને કારણે બગડી ગયું છે, પણ તેમણે એ યાદ રાખવું ઘટે કે તેને ખરાબ સોબતે ચડતા તેઓ અટકાવી શક્યા નહીં, કારણ કે સંવાદના માધ્યમથી તેઓ તેને સમજ આપી નથી શક્યા. આપણે જવાબદાર હોઈએ ત્યારે પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે આપણે જ જવાબદાર બનવું પડે. ડિટેક્ટિવ રોકવા એનો ઉકેલ નથી જ. ઉકેલ છે તૂટેલા સંવાદનો સેતુ પુનઃ સ્થાપવાનો. ડિટેક્ટિવ સુધીનો વિચાર કરવો પડ્યો હોય તે બતાવે છે કે તેમ કરવું આસાન નથી. ખૂબ જ ધીરજ રાખવી પડશે, મહિનાઓના પ્રયાસોની તૈયારી રાખવી પડશે, કદાચ બે ત્રણ વર્ષ પણ લાગે. મનમાંથી શંકા ઉખેડી નાખીને પ્રેમનું બીજ રોપવું પડશે. સંતાન ગમે તેવું વર્તન કરે તો પણ આપણા દિલમાં તો પ્રેમ જ જાગવો જોઈશે. દર વખતે એવું થાય તે જરૂરી નથી. ઘણીવાર નિષ્ફળ જશો ત્યારે એમ ન વિચારતા કે તમે સાચા હતા. એટલો જ વિચારજો કે તમે નિષ્ફળ ગયા છો અને ફરી પાછા ફરવાનું છે. તેને રોકટોક કરવાને બદલે તેની દુનિયામાં જઈને સાંભળશો. તેના વર્તન કે તેના ગુસ્સા સામે પ્રતિક્રિયા આપવાને બદલે માત્ર સાંભળતા રહેજો. વિચારજો કે સંઘર્ષ કરી રહ્યો છે. અંદરથી પ્રેમભાવ રાખીને ચૂપચાપ સાંભળવા માત્રથી તેનો ગુસ્સો, આક્રોશ ખાલી થઈ જશે. બે ચાર વાર આવું કરશો તો આપોઆપ આવા બનાવો ઓછા થશે. પ્રેમનું તત્વ જામ્યું હશે તો તેનો ગુસ્સો સકારણ જણાશે. તમે તેમાં ભાગીદાર થઈ શકશો. તેનું વર્તન પ્રયત્ન દ્વારા ધીમે ધીમે બદલી શકાશે. તમારી પ્રાથમિકતાઓ બાજુ પર મૂકો. તેની સાથે સમય ગાળવા માટે તક શોધતા રહો, પણ તે મોકો આપે તો જ પ્રવેશો. ધીરજ રાખો, ઘૂસણખોરીનો પ્રયાસ ન કરો. તેની મનગમતી પ્રવૃત્તિ ગમાડો, તે સ્વીકારે તો તેમાં સામેલ થાઓ. તેના સ્વતંત્ર વ્યક્તિત્વનો સ્વીકાર કરો. બિનજરૂરી સુરક્ષા પાડવાને બદલે તેના નિર્ણયો તેને જ લેવા દો. તે નિર્ણય માટે તેને જવાબદાર બનવા દો. તમારા નીતિ નિયમો થોડા સમય માટે કોરાણે મૂકી દો. એના કારણે જે ટકટક કરો છો ને તે બંધ કરો. સંબંધ પુનઃ સ્થપાશે તો નીતિ નિયમો માટે પાછો અવકાશ ઊભો થશે. સંબંધ અને સંવાદ સ્થપાશે તો જાસૂસી કરવાની જરૂર નહીં પડે. તેના જીવનમાં શું ચાલી રહ્યું છે તેની ખબર પડતી રહેશે. તેમાં પ્રવેશ કરીને તેને મદદ કરતા રહેવાનો અવકાશ કાયમ રહેશે. છતાં બાળક કોઈ ગંભીર કે કાયદાકીય મુશ્કેલીમાં ફસાઈ જવાની શક્યતા લાગે ત્યારે તેનું ભવિષ્ય બગડતું અટકાવવા માટે કોઈકવાર આવી ડિટેક્ટિવ એજન્સીનો સહારો લઈ શકાય.
પ્રશ્ન છે, અનેક માતાઓ નાનપણથી પોતાની દીકરીઓને બ્યુટી ટ્રીટમેન્ટ માટે બ્યુટી પાર્લર લઈ જાય છે, તે શું યોગ્ય છે? જવાબ છે, બાળકોને અને ખાસ કરીને છોકરીઓને એક બાબતની સમજ આપવી ખૂબ જરૂરી છે કે સારા અને સુઘડ દેખાવું અગત્યનું છે, પણ માત્ર બાહ્ય સુંદરતા કે સુઘડતા માટે ગેલછા રાખવી યોગ્ય નથી. દરેક માતા પિતાએ આ બાબત સમજવી જોઈએ, તો જ તે પોતાની દીકરીઓને આ હકીકત સમજાવી શકશે. સારા દેખાવું જરૂરી છે, પરંતુ આપણો સમય, શક્તિ અને પૈસા હંમેશા પોતાની જાતને વધુ સુંદર દેખાડવા પાછળ જ વાપરવા એ વલણ યોગ્ય નથી. વ્યક્તિના બાહ્ય દેખાવ કરતાં તે વ્યક્તિની પ્રતિભા, આવડત, સ્વભાવ તેમજ ભણતર વધુ આવશ્યક બાબતો છે, જેનાથી સમાજમાં તેની પ્રતિભા ઉભરી શકે છે. તેથી બાહ્ય દેખાવની ગેલછા દીકરીઓમાં વધે નહીં તે જોવાની જવાબદારી માતા પિતાની છે. નાની વયથી બ્યુટી પાર્લરમાં જઈને વિવિધ બ્યુટી ટ્રીટમેન્ટ કરાવવાથી નાના બાળકોની કોમળ ત્વચા તેમજ વાળને નુકસાન થવાનો સંભવ રહે છે. તેથી નાની વયથી બાળકોને આવી બ્યુટી ટ્રીટમેન્ટ કરાય તે જરાય યોગ્ય નથી. તેના બદલે બાળક યોગ્ય આહાર લે, સ્વચ્છતાને અનુલક્ષીને સારી ટેવો પાડે અને રમતગમત, નૃત્ય જેવી શારીરિક પ્રવૃત્તિઓ દ્વારા શારીરિક ચુસ્તતા કેળવે તે બાબતને પ્રાધાન્ય આપવું વધુ જરૂરી છે. પ્રશ્ન છે, કાઉન્સેલિંગ શા માટે જરૂરી છે? કાઉન્સેલિંગ કોણ આપી શકે? જવાબ, કાઉન્સેલિંગનો જેણે કોર્સ કર્યો હોય કે શિક્ષણ લીધું હોય તેવી સર્ટિફાઈડ વ્યક્તિઓ એટલે કે કાઉન્સેલરો અને માનસિક રોગના નિષ્ણાતો કાઉન્સેલિંગ કરી શકે છે. કાઉન્સેલિંગ એટલે માત્ર સલાહ આપવી એવું નથી. વ્યક્તિની યોગ્ય માનસિક પુખ્તતા કેળવવા માટે કાઉન્સેલિંગની આવશ્યકતા રહે છે. વ્યક્તિઓ વચ્ચેના આંતરિક સંબંધોના પ્રશ્નો, એડજસ્ટમેન્ટના પ્રશ્નો તેમજ લાગણી સંબંધિત પ્રશ્નોને સુલઝાવવા માટે કાઉન્સેલિંગની જરૂર પડે છે. કેટલીક માનસિક બીમારીઓની સારવાર માટે પણ કાઉન્સેલિંગની જરૂરિયાત રહે છે. આભાર. અસ્તુ.